હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર Mr.8540. આજનો આપણો ટોપિક છે સ્થાનકિંમતનો વિસ્તાર એટલે કે વિસ્તરણ. હવે ઘણીવાર પરીક્ષામાં આવતું હોય છે, બાળકોને અલગ અલગ સંખ્યાઓ આપેલી હોય કે આ સંખ્યાનો વિસ્તાર કરો અથવા આખી સંખ્યાનો વિસ્તાર કરવો, તો એ બધું કેવી રીતે કરવું આપણે ચલો ટૂંકમાં જોઈએ. અહીંયા પહેલો પોઈન્ટ આપણો એ છે કે કોઈ પણ સંખ્યામાં એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ કે 10 કરોડ કઈ બાજુથી ગણવા? તો કશું જ નથી, આમાં તમારે જમણીથી ડાબી બાજુ જવાનું છે. ચલો આપણે એક ઉદાહરણ લઈએ. ધારી લો કે હું અહીંયા મૂકું 6 4 3 2 1, બરાબર? તો આપણે જમણીથી ડાબી બાજુ, આ છે આપણી જમણી બાજુ, જમણીથી ડાબી બાજુ જવાનું છે, બરાબર છે? તો આપણે એને ગણીએ એકમ, દશક, 100, 1000 અને 10,000. હવે જુઓ, સૌપ્રથમ જે જમણી બાજુ હોય એ કયા સ્થાન ઉપર છે? એકમ, ત્યારબાદ દશક, 100, 1000 અને 10,000. આગળ પણ આવે લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. આપણે અહીંયા જોઈએ એકમ, દશક, 100, 1000, 10,000 સુધી. હવે ચલો, એકમના સ્થાન ઉપર કોણ છે? 6. ચલો, એકમ કયો શબ્દ આવ્યો? 1, તો એને ગુણી નાખો 1 વડે. અહીંયા મૂકી દો પ્લસ. દશકના સ્થાન ઉપર કોણ છે? તો કે 4. એના પહેલાં બે શબ્દો કયા છે? કે 10, એને ગુણી નાખો 10 વડે. વત્તા 100ના સ્થાન ઉપર કોણ છે? કે 3, એને ગુણી નાખો 100 વડે. વત્તા 1000ના સ્થાન ઉપર 2, તો એને ગુણી નાખો એના નામ ઉપરથી જ 1000. વત્તા 10,000ના સ્થાન ઉપર 1, તો એને ગુણી નાખો 10,000 વડે. ગુણાકાર કરીએ, 1 ગુણ્યા 10,000 10,000, વત્તા 2 ગુણ્યા 1000 2000, વત્તા 3 ગુણ્યા 100 300, તો 4 ગુણ્યા 10 40, 6 ગુણ્યા 1 100, 10,000 તો સહેજ, વત્તા 2347. આમાં ઉમેરો, સરવાળો કરો, બરાબર છે? ન ફાવે તો કંઈ નહીં, કરી નાખવાનું બાજુમાં. આપણે આગળ શીખ્યા એ હિન્દુ અરેબિક પદ્ધતિ પ્રમાણે પહેલાં 3 અંક કાપી નાખો એટલે ખબર પડી જાય, બરાબર? તો આપણો જવાબ આવશે 12,347, બરાબર? સંખ્યા કોઈ પણ હોય, આપણે આ જ રીતના અહીંયા ગણવાનું છે.